સપનામાં આવ્યા, તમે જે ભૂમિ પર ઉતર્યા છો, રોકાણા છો.
હવે કાંઈ ઘટે નહીં, હવે જિંદગી ઘટે ભગવાન.
હેલો ફ્રેન્ડ, જય સિયારામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો હાલો ફ્રેન્ડ્સ, આજ તો છે ને આપણે બહાર ગામ જવાનું છે, એટલે આપણે રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે ફાઇનલી બેનપણીના ઘરે પહોંચી, ઠંડુ પીધું અને પછી હવે છે ને થોડોક નાસ્તો કરી લીધો છે ને હવે પછી આપણે ગુલ્ફી લેવા છે. એટલે અમારે છે ને પાલટી જામેલી છે ભાઈ. મફતમાં શું કામ નો ખાઈ કા મળતી હોય તો. 12:30 જેવો થઈ ગયો છે ને હવે જમવાનું થઈ ગયું છે ને જમવામાં તો બેનપણી આટલું સરસ બનાવ્યું છે ને તમને બધાને બતાવું. કેરી છે, પછી આ આવું બધું જમવાનું. આપણે છે ને જવાનું છે પીપાવાવ ધામ, એટલે આપણે બધા તૈયાર થઈ ગયા છે અને હું તમને દેખાડું કે અમારા બધા કોણ કોણ આવે છે એમ. એ મમ્મી કોની જો આ બાજુના છે એ વસંતબેનના મમ્મી છે અને આ એમના સાસુ, એટલે એ મમ્મી ત્યાં ને આ છે અમારા ભાણુભા. હાલીને આપણે જતા હોય ને પગપાળા અને એ આપણને જે આનંદ આવે ને એ અનેરો હોય. તો અમે બધા એવું વિચાર્યું કે આપણે છે ને બધા હાલીને જઈએ એમ. અહીંયાથી હાવ નજીક જ થાય છે, પણ તોય આપણે એમ કે હાલીને જઈએ, નકર તો રિક્ષા કરી લઈએ તો હાલે, પણ આમ શું કહેવાય, આમ બધું જોતા જોતા જતા હોય તો મજા આવે.
1 2 3 4.
જઈએ પણ માતાજી બધા છે ને પાણી પીને અહીંયા આવે છે. તલાવડું ભર્યું છે આ પાણીનું. રણછોડરાયજીના મંદિરે પહોંચી ગયા છે. હું તમને બતાવું અહીંયાથી. થાકી ગયા? તારા લીધે અમે બધા હાલી હાલીને આવ્યા એમ કોને ક્યાં હર્ષે થાકી ગયો કે?
હર્ષ દૂધ થાકી એને તેડે.
તો આપણે છે ને પહેલાં તો વાયુના દર્શન કરી લઈએ. જે લીમડાનો ઇતિહાસ છે ને, તો એ લીમડો પહેલાં હું દેખાડું અને પછી આપણે ભગવાનનું મંદિર છે જે મૂર્તિને સ્થાપિત કરી છે એ મૂર્તિ જોઈશું. અહીંયાથી ડાળ આવે જોવા. આ ડાળ, આ મીઠી ડાળ છે. હે મીઠો છે ને એ ડાળખીમાંથી લાવ્યા.
હા.
જો તમે સાયકો
સારું.
ઓલો તો મોઢામાંથી નીકળી જાય છે ને. પ્રસાદી રૂપે લીમડો છાંકવાનો છે, તો ટેસ્ટ કરી આપણે કડવો લાગે છે કે મીઠો લાગે છે એમ.
પેલા માતાજીને પગે લાગવા દે મેડીમાં છે.
રિયલી ફ્રેન્ડ્સ, લીમડો મીઠો લાગે છે, નહીંતર તો કડવો લીમડો હોય ને આપણે મોઢામાં નાખ્યો ચાવી જ ન હોય કાંઈ. તો શ્રી રામ ભગવાન છે, લક્ષ્મણજી છે અને સીતા માતા અને રણછોડરાય. તો આ એની પ્રતિમા છે અને આના ઇતિહાસ વિશે હું તમને બધું કહીશ, પણ પહેલાં આપણે દર્શન કરી લઈએ. આ જે છે એ પીપાજી ભગવાન છે.
લાટ આપ્યું, કાંઈ આપ્યું એમ નથી. દીકરા આપ્યા, ભગવાન ઘરે દીકરા છે, વહુ છે, બધું છે આપણી પાસે.
કાંઈ નથી ઘટતું એમ? પછી હવે શું ઘટે?
હવે કાંઈ ઘટે નહીં, હવે જિંદગી ઘટે, ભગવાન ઘટે તો.
સાચી વાત છે. તો અમે છે ને બધા હવાન કરવા બેઠી ગયા છીએ, દર્શન કરી લીધા અને હવે થાકી પણ ગયા, કેમ કે તડકાના આવ્યા હોય અને હાલીને આવવાની કંઈક મજા અલગ હોય. તો અમે બધા જ બેઠી ગયા છીએ, બધા પોતપોતાની મોજમાં છે. આનો આ જગ્યા વિશેનો ઇતિહાસ છે ને આપણે બાપુ પાસેથી સાંભળશું.
આ ભગત આજથી 750 વર્ષ પહેલાં થયા, 1300ના સૈકામાં. એ સમયમાં વટલાવ પદ્ધતિ હાલતી. 750 વર્ષ પહેલાં થયા 1300ના સૈકામાં. એ સમયમાં રામાનંદાચાર્યએ ધર્મની સ્થાપના કરી અને ધર્મના પ્રચાર માટે ગામડે ગામડે નીકળ્યા હતા. એમાં ફરતા ફરતા ગઢ ગાંગલો સ્ટેટ હતો, બાડમેર જિલ્લો, ત્યાં એનો રાજ હતું, પીપા રાવ નામ હતું. એટલે નદી કિનારે પડાવ નાખ્યો એટલે સાધુ સંતો હાથી ઘોડા રથ ઘણું હતું. એટલે એના સિપાહીઓએ પીપા રાવને સમાચાર આપ્યા, કોઈ સંત આવ્યા છે, આપણે નદી કિનારે પડાવ નાખ્યો છે. પીપા રાવ થોડાક ધાર્મિક વૃત્તિમાં માનતા હતા, એટલે એને કીધું કે તમે એને આમંત્રણ આપો, મારે એની હારે સત્સંગ કરવો છે. એટલે સિપાહીઓ ગયા, એને આમંત્રણ આપ્યું, સ્વીકાર્યું. એ આવ્યા, આગતા સ્વાગતા કરી જમાડ્યા. પછી એને સત્સંગ કર્યો. સત્સંગમાં વાત કરી, સ્વામી તમે મને દીક્ષા આપો, આ બધું મારે છોડી દેવું. એ સમયમાં અત્યારે દીક્ષા આપતા પહેલા ગુરુ શિષ્યની ઘણી પરીક્ષા કરતા, બરાબર. એટલે એણે કીધું કે ભાઈ તમારા શરીરમાં હરામનું લોહી ફરે છે એ બદલાવવું પડે, બરાબર. એટલે પીપા રાવે કીધું કે તમારી વાત સમજાણી નહીં. તો કે તમે મહેનત, અહમ ઓગાળવાની વાત છે કે તમે મહેનત કરી લોહી બનાવો તો વૈરાગ ટકે, નકર તો આપણે ક્યાંક સત્સંગ કથામાં ગયા હોય, આપણે લીન થઈ ગયા હોય, બરાબર, ગેટ બહાર નીકળે તો એના લોહી, બરાબર. એટલે તો કે હું તો રાજા છું, મને કોણ મહેનત કરવા દે? તો કે હું દીક્ષા ન આપું. એટલે કે આને અંદરથી જ વૈરાગ હતો કે તમે રસ્તો બતાવો કે તમારા રજવાડામાં જેટલા માણસો છે ને તમે સિલાઈ કામ કરો, એમાંથી આવક આવે, એમાં તમારે તમારું ગુજરાન હકાવે, કાંઈ વાંધો. એટલે એના 16 રાણી હતા, એક સીતાદેવી કરી હનુમાનજી રાણી, એ એની હારે જોડાણા. એટલે એ બે વર્ષો સુધી સિલાઈ કામ કર્યું. પછી કોઈ એને સમાચાર આપ્યા રામાનંદાચાર્યને કે આ તૈયાર થઈ ગયા છે. ફરતા ફરતા પાછા આવ્યા, એને જોયું, બરાબર લાગ્યું. પછી એને દીક્ષા આપી. દીક્ષા આપ્યા પછી કીધું કે આશ્રમમાં કે રસોડામાં પ્રવેશ કર્યો તો પેલા ચાર ધામની યાત્રા કરવી. એટલે એ સમયની ચાર ધામની યાત્રા એટલે 15-20 વર્ષ નીકળી જાય, એટલે મૂળ સાધુ તૈયાર થઈ જાય, પછી એનો શીલો ન હોય, કાંઈ વાંધો. એટલે એને કીધું કે મારે દ્વારકા જવું. એટલે કોઈ એને સીધું કે ભાઈ તમે પેલા તો નિશાની ઉપર હાલવાનું, બધું જંગલ, એટલે દરિયા કિનારે કિનારે હાલો, દ્વારકા આવી જાય. એટલે હાલતા હાલતા આવું ભૂમિ પર આવ્યો. એ સમયમાં કાંઈક દુષ્કાળ પડેલું, એટલે એના થોડુંક રોકાણ થયું. એટલે માણસો બહુ ભૂખથી પીડાતા હતા, મરી જતા હતા, એ પોઝિશન હતી. એટલે એણે કીધું કે ભાઈ, એના ધર્મપત્ની એને કીધું કે આપણે આને કાંઈક મદદ કરવી જોઈએ. તો કે આપણી પાસે છે કાંઈ નહીં, શું કરી? તો કે તમે રાણી હતા, નૃત્યનું જ્ઞાન છે, હું રાજા તો સંગીતનું જ્ઞાન છે. આપણે આજુબાજુ આદિવાસી નેહડા વિસ્તારમાં જઈ અને ભજન કીર્તન કરીને અન્ન ભેગું કરીને અહીંયા અન્નક્ષેત્ર શરૂ. ગુજરાત સૌરાષ્ટ્રમાં જો પહેલું અન્નક્ષેત્ર શરૂ થયું હોય તો પીપા ભગતે શરૂ કરેલું, આજથી 750 વર્ષ પહેલાં. બરાબર, હજી હાલે છે. એની પાછળ આખી મોરારી બાપુએ 2000માં કથા આપી છે. બરાબર, એટલે એમ કરી માગી, ભજન કીર્તન કરી માગી, આજે રસોઈ બનાવી, વટે જે વટે માર્ગો નીકળે ભૂખ્યા લોકોને જમાડીને દુષ્કાળનું વર્ષ પાર કરાયું. પછી અહીં થોડું ભજન કર્યું. પછી એકવાર એને રણછોડરાય સપનામાં આવ્યા, તમે જે ભૂમિ પર ઉતર્યા છો, રોકાણા છો, એ ભૂમિ પવિત્ર છે. મારા જન્મકાળ વખતે હું રેલો છું, નીકળેલો છું. તમે જે ઝૂંપડી બનાવી છે એની અમે એક લીમડાનું ઝાડ છે, એની એક ડાળ મીઠી છે, એની નીચે પૂરાઈ ગયેલી વાવ છે, વાવમાં મારું સ્વરૂપ છે, તમે કાઢો ને સ્થાપના કરો, લોકો દ્વારકા ડાકોર નહીં જાય, અહીંયા આવશે, એનું પુણ્ય મળશે, એવું એને કીધેલું. એ પ્રમાણે સવારે વહેલા જાગ્યા, નાયા ધોયા, પૂજાપાઠ કરી, આજુબાજુ આદિવાસી માલધારીને બોલાવ્યા. એ સપનાની વાત કરી, એ પ્રમાણે લીમડો ગોઈતો ને એક ડાળ મીઠી ગોતી એની નીચે ખોદકામ કરે, એમાં જે વચ્ચે સ્વરૂપ છે એ વાવમાંથી કાઢેલું છે. એમાંનો લીમડો છે, આને આ ત્રીજું વૃક્ષ છે, આમાં એક મંદિર બાજુ આવી એક ડાળ મીઠી છે. પછી અહીં થોડુંક ભજન કર્યું અને પછી એને યાત્રા આગળ ધપાવી. એ મંદિરનો જીર્ણોદ્ધાર છે 1919માં, એટલે મંદિરને 100 વર્ષ ઉપર થવા વાવ બાર છે, બરાબર. એમાં ઐતિહાસિક ને પુરાણું મંદિર છે. પીપા ભગતે ધર્મનો સાર બે લીટીમાં કીધો છે. પીપા પાપ ન કીજે તો પુણ્ય કિયા 100 બાર, પીપા પાપ ન કીજે તો પુણ્ય કિયા 100 બાર, કિસી કા કછું ન લીજીએ તો દાન દિયા વખત હજાર. આવો ટૂંકો ઇતિહાસ છે. બરાબર. આખો એક પિક્ચર બની ગયેલું છે ભગત પીપાજી, ઘણામાં આવે, પણ આખું સ્ટુડિયામાં બને. બરાબર.
તો ફ્રેન્ડ્સ, સરસ મજાનો ઇતિહાસ આ જગ્યા વિશે બાપુએ કીધો છે. તો જે કોઈ દર્શન કરવા માટે ન આવ્યા હોય ને તો જરૂરથી દર્શન કરવા માટે આવજો અને બાપુને અવશ્ય મળજો અને આના ઇતિહાસ વિશે જાણજો. જો કે દ્વારકા જવાથી આપણને જેટલું પુણ્ય મળે છે ને એટલું પુણ્ય આપણને આ રણછોડરાયના દર્શન કરવાથી મળે છે એવું કહે છે. તો આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ અને તમે બધા પણ આવજો. અને ફ્રેન્ડ્સ, વ્લોગને પણ આપણે અહીં પૂરો કરીએ છીએ. આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.